નમસ્કાર, GS news 24/7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. નશો આ શબ્દ સાંભળતા જ આપણી આંખોની સામે દારૂ, ગાંજો જેવી વસ્તુઓ આવી જાય છે. અત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં લાખો રૂપિયાનો દારૂ રોજબરોજ પકડાતો હોય છે, પણ હવે નીકળી છે નશીલી સિરપ, જેનો નશો કરવા માટે ઉપયોગ કરાય છે અને આ નશીલી સિરપનું વેચાણ રોકટોક વગર થઈ રહ્યું છે અને કોઈ કંઈ જ કરી શકતું નથી. વાત કરીએ તો ધોળકા તાલુકાના વટામણ ગામમાં પ્રતાપસિંહ કેસરીસિંહ નામના વ્યક્તિના પાન પાર્લરમાં જ નશાકારક કફ સિરપનું ગેરકાયદેસર ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. આ ભાઈ દ્વારા કોડેક્સ નામની કફ સિરપની બોટલ 300 રૂપિયામાં ગેરકાયદેસર રીતે વેચી રહ્યા છે, છતાં પણ સ્થાનિક પોલીસ આંખ આડા કાન કરતી નજરે પડી રહી છે. કોઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આ દુકાનમાં ખુલ્લેઆમ આ કફ સિરપનું વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મળવા છતાં પણ કેમ કોઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવી રહી? ત્યારે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું પોલીસ પણ આવા લોકોને સપોર્ટ કરે?